રાજકોટ જિલ્લાના જેતપુરમાં મસાણી મેલડી મા મંદિરમાં વાલ્મિક સમાજનું દફનવિધિનું સ્મશાન. જેતપુર શહેરમાં ભાદર કાંઠે આવેલ એક મંદિરમાં તોડફોડની ઘટના સામે આવી છે. મસાણી મેલડી માના મંદિરમાં મોડી રાતના સમયમાં અજાણ્યા શખ્સોએ તોડફોડ કરી ફરાર થયા હતા. જેતપુર શહેરના જૂના ભાદરના પુલ પાસે આવેલ મંદિરમાં તોડફોડની ઘટના આવી સામે. મંદિરના દરવાજા, ત્રિશુલ, ખુરશી, પતરા તથા બેસવાના બાંકડા કોઈ અજાણ્યા શખ્સોએ તોડી પાડવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે મંદિરમાં તોડફોડ કર્યા બાદ ગ્રામજનોમાં ભારે રોષની લાગણી જોવા મળી હતી અને આ મામલે આરોપીઓને જલદી પકડી લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
અહીંયા સવારના રાત ગઈ રાતના છે ને આ સીપીઓ તોડી નાખ્યો છે, સીપીઓ લઈ ગયા છે અને આ ત્રિશુલનો આખા પાખીઓ ભાંગીને બેવડાવાળી અને પાખીઓ એક અંદર મંદિરમાં રાખ્યું છે અને અહીંયા ધૂણાને આ સીપીઓ, ધૂપિયો આ બધાએ નુકસાન કર્યું છે. પતરા તોડી નાખ્યા છે, આ ખુરચીઓ બેન્ડવાળી નાખી દીધી હતી. અને મંદિરમાં કોઈ નુકસાન,
મંદિરના તાળા તોડવાની પણ કોશિશ કરી હતી.
કાચો ગેટ હતો એ તોડી નાખ્યો.
આ ગેટ થયો ને ગેટ આખો એ તોડી નાખ્યો.
તો તમને કઈ આની જાણ ક્યારે થઈ?
જાણ મને સવારે 7 વાગે, 7:30 વાગે અહીંયા આવું ને દીવાબત્તી કરવા ત્યારે મને જાણ થઈ. પછી મેં કાંઈ અહીંયા આડ્યું નહીં, હું સીધો પોલીસ સ્ટેશન લખાઈ આવ્યો 10:30 વાગે.
ફરિયાદ કરેલી છે?
ફરિયાદ કરેલી છે. ફરિયાદ કોઈ પોલીસમાં હજી કોઈ આવી નથી.
બરાબર. હવે શું તમારી માંગ છે?
મારી માંગ એ છે કે મારે જે હતું ને એમને પાછું જોઈએ ને હવે આ પછી આવી રીતે કોઈ દિવસ આવો બનાવ બનવો જ ન જોઈએ.
તો તમારા કેમેરા છે એમાં આવી ગયા છે?
અહીં કેમેરા હતા પણ 3 વર્ષથી તો લાઇટ બંધ થઈ ગઈ છે ને, 24 કલાક લાઇટ છે નહીં. અહીંયા રાત્રે આવે ને સવારે વહી જાય, એક જ ટાઈમ લાઇટ રાતને રહી છે.
જો આવી.
જો અત્યારે આવી લાઇટ આવે.
હવે તમારી માંગ શું છે?
માંગ એ છે કે આ જે આવા બનાવો બનવા જ ન જોઈએ. અહીં માતાજીનું આ ધાર્મિક સ્થળ છે, ધાર્મિક સ્થળની અંદર બધા બેસે છે અને અહીંયા આવારો કોઈક ગમે એ છે ને નુકસાન કરી ગયા.
એટલે આ કોણ હશે એ કંઈ ખ્યાલ ખરા?
એવી કોઈ જાણ નથી.